નમસ્કાર મિત્રો, જેબી એન્ડ કાર્પ વિદ્યા સંકુલની અંદર સુરતમાં શિક્ષકો માટે ગુજરાતી માધ્યમમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, ધોરણ 11 અને 12 સાયન્સ પ્રવાહમાં મેથ્સ સ્પેશિયાલિસ્ટ ઇન JEEની અંદર મિનિમમ 3 વર્ષના અનુભવ હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ડાન્સ અને કરાટેમાં અનુભવી વ્યક્તિ એપ્લાય કરી શકે છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષક ભાઈ બહેનોએ અરજી અને લાયકાતના જરૂરી પ્રમાણપત્રો સાથે દિવસ 10ની અંદર સવારે 8થી 12 કલાક દરમિયાન શાળાએ રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ પાલોદ સ્કૂલની અંદર ધોરણ 2થી 7માં બપોરપાળીમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ 8થી 10ની અંદર સવારપાળીમાં સંસ્કૃત, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને કમ્પ્યુટરમાં જગ્યાઓ ખાલી છે. બંને પાળી માટે અનુભવી એચઓડીની ભાઈઓ તથા બહેનોની જરૂર છે. અરજી સાથે દિવસ 5માં રૂબરૂ મળવાનું રહેશે, સવારે 7:30થી બપોરના 12 સુધી. ત્યારબાદ જોઈએ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, સરદારનગર, ભાવનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ વિદ્યાલયની અંદર જીઆઈડીસી ચિત્રા માટે તદ્દન હંગામી ધોરણે નીચે પ્રમાણેની લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ. જગ્યાની વાત કરીએ, ગણિત વિજ્ઞાનમાં BSc BEd, MSc BEd, ભાષામાં BA BEd, MA BEd, તમામ ભાષાઓમાં જગ્યા ખાલી છે. અન્ય પીટીસી ધોરણ 1થી 5 માટે ATD, craft teacher, PT teacher, કમ્પ્યુટરના જાણકાર, બીસીએ, એમસીએ, પીજીડીસીએ, કેટિંગ શીખવી શકે તેવા ઉમેદવાર 7 દિવસમાં અરજી કરવી. ડીએડ અને બીએડની આ વર્ષે પરીક્ષા આપી હોય અને રિઝલ્ટ બાકી હોય તેવા ઉમેદવાર પણ અરજી કરી શકે છે. અરજી મોકલવાનું સરનામું: શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય, જીઆઈડીસી, ચિત્રા, ભાવનગર. ત્યારબાદ જોઈએ Sardar Patel Education Institute, Shrimati Laxmiben L Kakadiya BEd કોલેજની અંદર કાળિયાબીડ, ભાવનગરમાં આચાર્યની એક જગ્યા ખાલી પડેલી છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત પદ્ધતિશાસ્ત્રમાં એક જગ્યા ખાલી પડેલી છે. અંગ્રેજી, સંસ્કૃત પદ્ધતિશાસ્ત્રમાં એક જગ્યા ખાલી પડેલી છે. સામાજિક વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, પદ્ધતિશાસ્ત્રમાં એક જગ્યા ખાલી પડેલી છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવ: મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી, ભાવનગર, ગુજરાત સરકારની અને એનસીટીઈ દ્વારા સૂચવેલ નિયમો અનુસાર અનુસ્નાતક પદવીમાં 95%ની લઘુત્તમ લાયકાત રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 10માં જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ સાથે ઉપરોક્ત સરનામે રજિસ્ટર એડી અથવા રૂબરૂ બંધ કવરમાં લેખિત અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટની અંદર ભાવનગરમાં અંગ્રેજી મીડિયમ શાળામાં જીએસઈબી તથા સીબીએસઈ બોર્ડમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રી પ્રાઇમરી બાલમંદિરમાં બધા જ વિષયોમાં જગ્યા ખાલી છે. પ્રાઇમરી સેક્શન સ્ટાન્ડર્ડ 1થી 8માં English, social studies, maths, science, Hindi, Sanskrit, ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. સેકન્ડરી સેક્શન સ્ટાન્ડર્ડ 9થી 10માં English, social science, maths, science, Hindi, Sanskrit અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. હાયર સેકન્ડરી સ્ટાન્ડર્ડ 11થી 12માં કોમર્સ, આર્ટ્સ અને સાયન્સમાં English, Hindi, Gujarati, Sanskrit, account, statistics, economics, SPCC, BA, sociology, Psychology, history, geography, physics, chemistry, biology અને મેથેમેટિક્સમાં જગ્યા ખાલી છે. પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં computer, PT, yoga, drawing, dance, મ્યુઝિકમાં જગ્યાઓ ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે 7 દિવસની અંદર ઉપર આપેલા સરનામા પર પોતાનો રિઝ્યુમ અને ઝેરોક્સ કોપી મોકલવાની રહેશે. ત્યારબાદ જોઈએ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે હોસ્ટેલ રેક્ટરની જરૂર છે. લાયકાત ગ્રેજ્યુએટ. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત અને અનુભવી તથા કમ્પ્યુટર નોલેજ ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા તથા પ્રમાણપત્રો નીચે જણાવેલ સરનામે રૂબરૂ, રજિસ્ટર અથવા પોસ્ટ અથવા ઈમેલ આઈડી ઉપર જાહેરાત આવ્યા તારીખ 4 સુધીમાં મોકલવાના રહેશે.